કેમ છો બધા? આજે આપણે ફરાળમાં ટ્રેડિશનલ બધાના ઘરે બનતી હશે, પણ આજે આપણે રાજગરાનો શીરો પરફેક્ટ માપ અને મેઝરમેન્ટ સાથે બનાવશું. હવે રાજગરાનો શીરો તો પારંપરિક રીતે ફરાળમાં બધા ખાતા હોય છે, નવરાત્રિમાં, એકાદશીમાં, શ્રાવણ મહિનામાં કે ક્યારે પણ જ્યારે ફરાળ કરવાની ઈચ્છા હોય ત્યારે શ્રાવણ મહિનામાં તમે કોઈ પણ ઉપવાસમાં તમે જ્યારે રાજગરાનો શીરો કરો ને તો ઘણાને શીરો છે ને બહુ જ પાણીવાળો લચકો જેવો થઈ જાય કે ઘણાનો કઠણ થઈ જાય. તો આજે આપણે લોટ, ઘી, ખાંડ, પાણીનું એકદમ પરફેક્ટ મેજરમેન્ટ સાથે બનાવશું, જેથી તમારો શીરો પરફેક્ટ બને. હવે એના માટે એક કપ આપણે રાજગરાનો લોટ લીધો છે, એટલે ઘરની કોઈ એક વાટકી માપ સેટ કરવાની. જો મેં એક સરખી વાટકીનું માપ લીધું છે, તો એક આપણે વાટકી રાજગરાનો લોટ લીધો છે, સામે અડધી વાટકી જેવી ખાંડ લીધી છે અને અડધી વાટકી મેં પીગળેલું ઘી લીધું છે. એટલે જો થીનું ઘી લ્યો ને તો થોડુંક હજી આનાથી ઓછું લેવાનું. અને આપણે કાજુ અને બદામ લીધા છે. હવે આપણે પાણીનું માપ લેવાનું. તો પાણીનું માપ પણ આપણે જે વાટકી જે છે ને એ જ વાટકીથી આપણે પહેલેથી જ પહેલેથી જ આપણે રેડી કરી રાખવાનું પાણીનું માપ. એટલે આપણે જ્યારે શીરો બનાવતા હોય ને તો ફટાફટ પાંચથી સાત મિનિટમાં તમારો શીરો રેડી થઈ જાય. એટલે આ જે લોટનું આપણે માપ છે ને એનાથી ડબલ પાણી લેવાનું. એટલે બહુ જ માપ સિમ્પલ છે, જેટલો લોટ એનાથી અડધું ખાંડ અને ઘી અને એનાથી ડબલ પાણી. તો પાણી પણ પહેલેથી આવી રીતે માપીને રેડી રાખશો ને તો તમારો શીરો વચ્ચે જરાય તમે પેન છોડ્યા વગર તમે એક એક સરખું કરી શકશો અને બિલકુલ પરફેક્ટ થશે. હવે આપણે આપણું બધી વસ્તુ તૈયાર છે, હવે શીરો બનાવવાની શરૂઆત કરીએ. પેન લીધું છે, આપણે ગેસ ચાલુ કરી દઈએ, ધીમો ગેસ રાખવાનો અને આપણે ઘી લઈ લેશું. તો તમે થીનું ઘી લ્યો તો થોડુંક એ પ્રમાણે જરાક એક બે ચમચી ઓછું લઈ લેવાનું. અને શીરોમાં ઘીનું પ્રમાણ એવું છે કે પોતપોતાની પસંદગી પ્રમાણે ઘણાને શીરો બહુ ઘીવાળો ભાવતો હોય અને ઘણાને ઓછા ઘીવાળો ભાવતો હોય, તો ઘીનું પ્રમાણ થોડુંક એક બે ચમચી આગળ પાછળ થઈ શકે. હવે લોટ આપણે નાખી દઈશું અને એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે એને શેકવાનો છે, કારણ કે જો લોટમાં કચાશ રહેશે તો તમને શીરો ખાવામાં મજા નહીં આવે. અને બીજું કે ફાસ્ટ ફાસ્ટ તાપે તમે લોટ શેકશો તો તમારું લોટ પણ શેકાશે નહીં અને એક પ્રકારની કડવાશ આવી જશે લોટમાં ફાસ્ટ તાપે શેકો તો. હવે ધીમે ધીમે આપણે આને શેકવાનો છે. જેમ જેમ લોટ શેકાશે એમ તમારું ઘી પણ થોડુંક છૂટું પડશે અને થોડુંક લાઇટ બ્રાઉન જેવો કલર આવશે. અને તમારો લોટમાં એક પ્રકારની જ્યારે લોટ શેકાઈ જાય ને એટલે તમને સુગંધ પણ આવશે. હવે ધીમા તાપે એકદમ કન્ટિન્યુઅસ હલાવીને જ શેકવાનો છે.
જો જેમ જેમ લોટ શેકાશે ને, લોટ શેકવામાં જ એક તો બે વસ્તુ રાજગરાની શીરામાં કે કોઈ પણ શીરામાં બે વસ્તુ મહત્ત્વની છે. એક લોટ શેકવાનો, બીજું પાણી અને ખાંડનું માપ. જો એ ત્રણ તમને પરફેક્ટ ખબર હોય ને તો તમારો કોઈ પણ શીરો પરફેક્ટ બને અને જરા પણ ખરાબ ન થાય. અને શીરો હંમેશા ધીમા તાપે કરો ને એટલે એમાં એક તો મીઠાશ આવે, કારણ કે લોટ કોઈ પણ હોય, લોટ ઘઉંના લોટનો બનાવો, રવાનો બનાવો, મગની દાળનો શીરો બનાવો, કોઈ પણ શીરો બનાવો, તમે એને ધીમા તાપે શેકો ને એટલે એની એક મીઠાશ આવે, જેના હિસાબે શીરો બહુ સરસ થાય. જો ધીમા તાપે કરીએ ને એટલે સેજ તમારો ફૂલાશે પણ ખરા અને ધીમે ધીમે તેલ પણ રિલીઝ થશે, લાઇટ બ્રાઉન થશે. શેકાતા થોડુંક વાર લાગશે, ક્વોન્ટિટી પ્રમાણે છે. અત્યારે આપણે ક્વોન્ટિટી એક વાટકી લીધી છે, તમે થોડુંક વધારે કરો તો એ પ્રમાણે ટાઈમ લેશે શેકાવાનો. જો તમને હવે દેખાય છે ને કે એકદમ ફૂલાઈ પણ ગયો છે આપણો લોટ, પણ હજી થોડોક આપણે કલર હજી લાઇટ બ્રાઉન જોઈએ છે અને થોડુંક હજી શેકાવાની સુગંધ પણ નથી આવી. આ ટાઈમ તમને એવું લાગશે કે આ ટાઈમ તમને સ્લો ફ્લેમ પર જ કરજો, ટ્રસ્ટ મી. તમને આ ટાઈમે એવું થશે કે આ ટાઈમ એક બહુ ઝાઝો ટાઈમ માંગી લે અને તમને એવું થાય કે ફાસ્ટ ગેસે કરવા માંડી, બળવા માંડશે. હવે આ સ્ટેજ ઉપર જેવો તમારો લોટ ફૂલાવા માંડે ને, ફ્લફી થવા માંડે ને, અને જરાક પણ ઉતાવળ કરી અને ફાસ્ટ ગેસ કરશો ને એટલે તરત બળવા માંડશે અને તમારી જે બધી વસ્તુ પણ બગડશે અને તમારી મહેનત પણ બગડશે. એટલે ધીરજ રાખી અને કોઈ પણ સ્વીટ કરવી. જો આપણો લોટ સરસ શેકાઈ ગયો છે અને ગેસનો તાપ ધીમો જ રાખવાનો અને આપણો આ બે કપ જે પાણી નાખી દેશું. જે આપણે પાણી માપીને લીધું હતું ને એ બધું નાખી દેવાનું. પાણી નાખ્યા પછી હવે મીડિયમ ફ્લેમ કરી દેવાની. પાણી નાખો ત્યાં સુધી કન્ટિન્યુ સ્લો ફ્લેમ જ હોવી જોઈએ અને પાણી નાખી અને પછી તમે મીડિયમ ફ્લેમ કરી દેજો અને કન્ટિન્યુઅસ આવી રીતે હલાવજો, કારણ કે હલાવશો નહીં ને તો તમારું પાણી એક સાઈડથી બળી જશે અને લોટ સરખો કચાશવાળો રહી જશે. તો સરસ હલાવી દઈએ. જો પાણી સરસ બાળી દેવાનું, પછી જ કોઈ પણ વસ્તુ નાખવાની. પછી જે સ્વીટ આપણે નાખ ઉપરથી સ્વીટ માટે આ ખાંડ કે ગોળ જે પણ નાખવું હોય ને એ પછી જ નાખવાનું. પાણી કન્ટિન્યુઅસ તમારું હલાવી અને કન બાળી નાખવાનું શીરામાં.
જો હવે પાણી બધું એબ્ઝોર્બ થઈ ગયું છે અને પેન પર છોડવા માંડ્યું છે. હવે આપણે માપની ખાંડ નાખી દઈશું અને હલાવી લેશું ફરીથી. હવે પાછું ખાંડનું પાણી થોડુંક ઓગળશે એટલે તમારું થોડુંક પાછું ઢીલું થશે અને પછી પાછું એનું બાઇન્ડિંગ સરસ આવી જશે અને એકદમ સરસ દાણેદાર થશે, બિલકુલ ચીકણો નહીં થાય. રાજગરાનો શીરો ઘણી વખત રાજગરાની પૂરી પણ ઘણાને ચીકણી થતી હોય, તો તમે કોઈ વસ્તુ પરફેક્ટ માપ સાથે કરો ને તો બહુ જ સરસ રિઝલ્ટ આપશે. જો એકદમ સરસ દાણેદાર થશે. હવે આપણે ખાંડને પણ સરસ ઓગળવા દેશું. જો આપણું સરસ ખાંડ પણ ઓગળી ગઈ છે અને પછી ફરીથી બાઇન્ડિંગ આવી અને તમને આ સાઈડથી દેખાશે, જો અહીંથી ઘી પણ રિલીઝ થવા, એકદમ માપસર ઘી લીધું છે. જો ઘણાને છતાં પણ તમને એવું લાગતું હોય ને કે ઘી તમને વધારે જોઈએ છે, તો ફરીથી એક ચમચી ઉપર ઘી નાખી દેવાનું તમને, તો તમને વધારે ઘીવાળું જેને ભાવતું હોય ને શીરો, તો એનું ઉપરથી એક ચમચી ઘી નાખી દેવાનું. પણ ટ્રસ્ટ મી, બહુ જ સરસ આ માપ સાથે કરશો ને તો તમને સરસ રિઝલ્ટ આપશે અને કેવો સરસ એકદમ દાણાદાર સરસ થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. જો આપણો શીરો પ્લેટમાં લઈ લીધો છે અને ઉપરથી કાજુ, બદામ અને તમે જે પણ ડ્રાયફ્રૂટ્સ તમને ભાવતા હોય, અવેલેબલ હોય ઘરમાં, એનાથી તમે ગાર્નિશિંગ કરી શકશો. તો તૈયાર છે આપણે રાજગરાનો શીરો પરફેક્ટ માપ સાથે, પરફેક્ટ ટ્રીક સાથે. એક વખત જરૂર ટ્રાય કરજો. ગમ્યું હોય તો મારી યુટ્યુબ ચેનલ લોસ્ટ રેસીપીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે બેલ આઇકન પર દબાવી દેજો, જેથી આવનારી વિડીયોની નોટિફિકેશન મળે અને તમે પુરાના બધા વિડીયો જોઈ શકો. આવજો.